લોકશાહીની સામે અનેક સવાલ ઉભા થાય તેવું એક નિવેદન સામે આવી રહ્યું છે અને વાત કરીશું હવે તેના વિશે. ભારત લોકશાહી દેશ છે, પણ વડોદરા શહેર ભાજપ પ્રમુખે લોકશાહીમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓને કંઈક અલગ જ રીતે કામ કરવાની નીતિ અપનાવવાની સલાહ આપી. લોકશાહીમાં મત ન આપનાર લોકો વિસ્તાર અને વોર્ડના કામ કરવા પણ પ્રતિનિધિની ફરજ છે, પણ વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય શાહે કહ્યું કે જે મત આપે તેના જ કામ કરો, જ્યાંથી ભાજપને મત નથી મળતા ત્યાં કામ ન કરો અને ત્યાં ગ્રાન્ટ ન વાપરો. કોંગ્રેસ નેતા નિશાંત રાવલ જોડાયા છે, આજ વિષય પર તેમની સાથે વાત કરીશું. નિશાંતભાઈ, જે રીતે વિજય શાહનું નિવેદન સામે આવી રહ્યું છે, જ્યાં ગ્રાન્ટ વાપરવાની વાત છે એવું કહેવામાં આવી રહ્યું છે, સરા જાહેર એવું નિવેદન આપવામાં આવી રહ્યું છે કે જ્યાંથી વોટ નથી મળી રહ્યા ત્યાં ગ્રાન્ટ ન વાપરો, ત્યાં વિકાસના કામ ન પહોંચાડો. શું સૌથી પહેલા તો જાણવા માંગીશ પ્રતિક્રિયા છે આપની આ નિવેદનને લઈને?
તોરલબેન, ડોક્ટર વિજયભાઈ શાહ એક મંજેલા રાજકારણના ખેલાડી છે અને એક રાજકીય પક્ષના ભાજપના વડોદરા શહેરના પ્રમુખ તરીકે જો આવું નિવેદન આપતા હોય તો ખૂબ જ ભયંકર બાબત છે, કારણ કે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી વિરોધ પક્ષના નેતાઓને ડરાવવાની ને ધમકાવવાનું રાજકારણ કરતું હતું, પણ હવે તો ભારતીય જનતા પાર્ટીના શાસકોએ મતદારોને ધમકાવવાનું ને ડરાવવાનું શાસન ચાલુ કરી દીધું કે જો તમે અમને મત નહીં આપો, જો અમને તમારા વિસ્તારમાંથી અથવા બૂથમાંથી બહુમતીમાં મતો નહીં મળે તો તમારા વિસ્તારના વિકાસના કામો અટવાઈ જશે. તમે વિચારવા જેવી બાબત છે કે આમ તો આખું નાખું વડોદરા શહેર જ વિકાસથી વંચિત રહ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલી પાંખ એટલે કે કાઉન્સિલર અને ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનની વચ્ચેની જે બબાલ હોય છે વીટીવીના માધ્યમ દ્વારા આખા ગુજરાતને વારંવાર જોવા મળતી હોય છે. અને એટલે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જ્યારે કહેવું પડતું હોય કે વડોદરા વિકાસથી વંચિત રહ્યો, અને એવા સમયમાં જ્યારે લોકસભાની ચૂંટણી પતી જતી હોય અને ભારતીય જનતા પાર્ટી બહુમતીથી વંચિત રહી જતી હોય આખા ભારત દેશમાં, એના ફ્રસ્ટ્રેશનમાં આવું સ્ટેટમેન્ટ આપતા હોય અથવા તો એક તાનાશાહી રૂપે, અહંકારી રૂપે મતદારોને ડરના માહોલમાં વ્યાપવા માટે આવું સ્ટેટમેન્ટ આપતા હોય તો એ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ક્યારે સાખી નહીં લે. બીજી વાત, વડોદરા શહેરમાં તોરલબેન તમે જાણતા હશો કે વોર્ડ નંબર 1માં કોંગ્રેસની ચારે ચાર કોર્પોરેટરની આખી નાખી પેનલ છે અને અમે તો ભોગવેલું છે અમારા એ વિસ્તારમાં જ્યારે લોકોના કાર્યો માટે મોટા રોડ અથવા નવી ગટરની યોજના માટે જ્યારે સભામાં બિલ મૂકવામાં આવતા હોય છે તો કેટલી મહેનત કરવી પડતી હોય છે અમારે બિલો પાસ કરાવવા માટે. એટલે આવું કિન્નાખોરીનું રાજકારણ વડોદરા જેવી સંસ્કારી નગરીમાં જો ભારતીય જનતા પાર્ટીના શાસકો રાખતા હોય તો એ ક્યારે પણ સાકી ના લેવાય. સાથે સાથે તોરલબેન, હું વીટીવીના માધ્યમ દ્વારા ખૂબ જ સ્પષ્ટ સંદેશો આપવા માંગુ છું કે 2026માં આખા ગુજરાતમાં મહાનગરપાલિકાઓની ચૂંટણી છે, વડોદરાની પણ ચૂંટણી છે.
જી જી
અહીંયા અયોધ્યાવાળી ના થાય એનું ભારતીય જનતા પાર્ટીના અહંકારી શાસકો ધ્યાન રાખે જે રીતે ભારત દેશમાં ભાજપનો અહંકાર ભારત દેશની જનતાએ ઉતારી નાખ્યો, એ રીતે વડોદરાની જનતા પણ એ મૂડમાં છે કે આજ ભાજપના શાસકોનો અહંકાર ઉતારશે. કારણ કે જો તમે મતદારોને ઇન્ફ્લુઅન્સ કરવાની વાત કરતા હો તો એ લોકશાહીમાં ક્યારે પણ સાકી ના લેવાય. તોરલબેન.
નિશાંતભાઈ, સવાલ આખરે એક એ ઊભો થઈ રહ્યો છે કે જ્યારે કોઈ જવાબદાર જનપ્રતિનિધિ મંચ પરથી આ પ્રકારનું નિવેદન આપે, પોતાના મનસ્વી નિવેદનો જે રીતે આ રીતે મૂકવામાં આવે, કાર્યકર્તાઓ સુધી તેની શું અસર પહોંચતી હોય છે અને સાથે સાથે જનતા સુધી જ્યારે આ વાત પહોંચે ત્યારે જનતા શું વિચારતી હોય છે?
નહીં, બિલકુલ. તમે જુઓ કે અત્યારે તોરલબેન, પર્ટિક્યુલરલી વડોદરા એ મધ્ય ગુજરાતનું હબ કહેવાય અને વડોદરાનો વિકાસ એ આખા ને આખા મધ્ય ગુજરાત સાથે સંકળાયેલો છે, ના ખાલી વડોદરા. અને વડોદરા શહેરમાં છેલ્લા 22-25 વર્ષથી મહાનગરપાલિકામાં ભાજપનું શાસન, પાંચે પાંચ વડોદરા શહેરના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના, છેલ્લા 20-25 વર્ષથી મેમ્બર ઓફ પાર્લામેન્ટ ભારતીય જનતા પાર્ટીના. વડોદરાની જનતા તમને આટલા ખોબા ભરીને મતો આપતી હોય તો ખાલી ને ખાલી તમારી પાસેથી વેરાનું વળતર એટલે કે વિકાસનું એક્સપેક્ટેશન રાખે છે. અને એવા સમયમાં જો તમે એવું બોલતા હો જાહેર મંચ ઉપરથી કે જે બૂથમાં તમને ઓછા મત મળે છે, આ તો સારું થયું તોરલબેન એવું ના બોલ્યા કે જ્યાંથી ભારતીય જનતા પાર્ટીને જે ઘર મતદાન નથી કરતું એના ઇલેક્ટ્રિસિટીના, ગેસના, પાણીના કનેક્શનો આગામી સમયમાં કાપી નાખીશું. આ તો એટલી હદ સુધી જાય એટલી તાનાશાહીના અહંકારી લોકો છે. આ સમજવા જેવી વાત છે. એટલે વડોદરાના વોટર્સે હવે સમજવું જોઈએ કે તમે તમારું મતદાન પણ હવે સુરક્ષિત નથી. તમે જો એન્ટી બીજેપી મતદાન કરો છો તો તમારા શાસકો તમારી ત્યાં વિકાસ નહીં કરે. આવું રાજકારણની આ કેટલું ખતરનાક રાજકારણ છે તોરલબેન ભારત દેશની લોકશાહી માટે. અને આ સ્ટોપ થવું જોઈએ, આના ઉપર ફૂલ સ્ટોપ વાગવો જોઈએ. જો આ પ્રથા આગળ કશે પ્રસરી ગઈ વાયરસની જેમ તો આ ખૂબ જ ગંભીર પરિણામો જનતા માટે લાવી શકે છે.
નિશાંતભાઈ, આ નિવેદન સામે આવતાની સાથે અમે વિજય શાહ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, તેમની સાથે સંપર્ક ન થયો. અમે વડોદરાના સાંસદ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, તેમનો સંપર્ક ન થયો. માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, તેમની સાથે સંપર્ક નથી થયો. ઋષિકેશ પટેલ સાથે જ્યારે અત્યારે આ વિષય પર વાત કરી તો તેઓએ એવું નિવેદન આપ્યું છે કે અમારા પક્ષના પ્રમુખ આ પ્રકારનું નિવેદન ક્યારે ન આપી શકે, તેઓ આ નિવેદનથી અજાણ છે. લાગી રહ્યું છે એવું કે આ પ્રકારના જે નિવેદનો કોઈ જનપ્રતિનિધિ આપે તો જે તે પાર્ટીએ કોઈ ચોક્કસ પગલાં તેમની સામે ભરવા જોઈએ? હવે
નહીં, બિલકુલ તોરલબેન, મારું ખૂબ જ સ્પષ્ટ માનવું છે કે જે રીતનું આ નિવેદન સામે આવ્યું અને તમે કીધું એમ કે ભારતીય જનતા પાર્ટીના વડોદરાના જે ચૂંટાયેલા ધારાસભ્યો છે અને કાઉન્સિલર છે અને ઋષિકેશભાઈ પટેલ એ ભારતીય જનતા પાર્ટીના એક જવાબદાર પ્રદેશના પ્રવક્તા તરીકે જો આનાથી કિનારો કરતા હોય, એનો મતલબ એ છે કે ભારતીય જનતા પાર્ટીમાં જે એક કોલાબરેશન હોવો જોઈએ સંગઠન અને ચૂંટાયેલી પાંખની વચ્ચે, નથી રહ્યો. બીજી વાત હું સ્પષ્ટ કહેવા માંગુ છું કે જે રીતે વિજયભાઈ શાહનું આ સ્ટેટમેન્ટ આવ્યું છે, ભારતીય જનતા પાર્ટી ગુજરાતની પાંખે અને વડોદરાની પાંખે પોતાના તમામ બેનર અને પોતાના તમામ સાહિત્યોમાંથી સૌનો વિકાસ, સૌનો સાથ આ શબ્દ કાઢી નાખવો જોઈએ હવે. કારણ કે પ્રધાનમંત્રી મોદીજી જો આખા ભારત દેશમાં બૂમો પાડી પાડીને કહેતા હોય સૌનો સાથ, સૌનો વિકાસ, અને ભારતીય જનતા પાર્ટીના શાસકો આવા નિવેદન આપતા હોય કે અમને જ્યાં ઓછા મત મળે છે ત્યાં અમે વિકાસ નહીં કરીએ, ત્યાં અમે ગ્રાન્ટ નહીં આપીએ, તો આનાથી મોટી શરમજનક ઘટના રાજકારણમાં, રાજનીતિમાં હોઈ ના શકે.
ઠીક છે નિશાંતભાઈ.
અને મને લાગે છે ત્યાં સુધી કે ગુજરાતમાં પહેલી પ્રથમ ઘટના છે આ પ્રકારનું નિવેદન.
નિશાંતભાઈ, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ.